ઉપલેટા યાદવ હોટલ ખાતે શહીદ વીર રમેશભાઈ જોગલના ત્રીજા વાર્ષિક સ્મારક દિન નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા યાદવ હોટલ ખાતે શહીદ વીર રમેશભાઈ જોગલના ત્રીજા વાર્ષિક સ્મારક દિન નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાણવડ તાલુકાના મેવાસા ગામના વતની ભારતીય વીર સૈનિક રમેશભાઈ જોગલ ઓગણીસો ને નવ્વાણુંમાં કારગિલ યુદ્ધમાં વીરગતિ પામ્યા હતા, જેમની યાદમાં આહિર સમાજ દ્વારા ઉપલેટા નજીક આવેલ હોટેલ યાદવ ખાતે શહીદ વીર રમેશભાઈ જોગલની પ્રતિમા મૂકવામાં આવી હતી. આ સ્મારક યાદગીરીની દર વર્ષે તિથિ ઉજવવામાં આવે છે અને જેને લઈને આ વર્ષે આહિર સમાજ અને યાદવ હોટેલ દ્વારા ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક મહારક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો. ત્યારે તમામ આહિર સમાજના લોકો તેમજ આસપાસના તમામ માજી સૈનિકો, શહીદ વીર સૈનિકના પરિવારજનો એકત્રિત થઈ વીરગતિ પામેલ રમેશભાઈ જોગલને સલામી આપી પુણ્યતિથિથી ઉજવણી કરવામાં આવી હતી. આ તમામ લોકોએ રક્તદાન કરી અન્ય જરૂરિયાતમંદ લોકોને તાત્કાલિક રક્ત મળી રહે તેવા પ્રયત્ન કરી તેમની યાદગીરી તાજી કરી હતી.
આજરોજ ઉપલેટા નજીક આ યાદવ હોટલ ખાતે જે આજથી ત્રણ વર્ષ પહેલાં શહીદ વીર રમેશભાઈ જોગલનું પૂતળું અનાવરણ કરેલ, આ પૂતળા અનાવરણના કાર્યક્રમને હર વર્ષે હર તિથિ મનાવતા હોય એના ભાગરૂપે આજે ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે સમસ્ત માજી સૈનિક તેમજ સમસ્ત ઉપલેટા આગેવાન, કુતિયાણા આગેવાન અને ખાસ કરીને યાદવ હોટલ પરિવાર, આ તમામે અહીંયા જે રમેશભાઈનો પરિવાર છે અહીંયા ઉપસ્થિત છે આજે. અને આ કાર્યક્રમની અંદર આજે સૌથી સારું કાર્ય બધાએ સહમતિથી એક વિચાર્યું છે કે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ, એટલે ખૂબ સારી રીતે આજ મોટા પ્રમાણમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે. અને આજે સૌ માજી સૈનિક પરિવારો, સૈનિક પરિવારો અને અહીંના લોકલ જે અધિકારી સ્ટાફ છે એ ઉપલેટા લોકલ તાલુકાના, એ તમામે પણ હાજરી આપી. એ પણ એક ખૂબ ગૌરવની વાત કહેવાય કે એના આટલા કપરા સમયમાં પણ એક શહીદ માટે સમય કાઢ્યો છે, તો એ ખૂબ મોટી દેશભક્તિ છે. અને સૌ સાથે મળી અને આવી રીતે આપણે આ કાર્યક્રમ ઉજવતા રહીએ એવી મારી નમ્ર વિનંતી સમસ્ત ઉપલેટાને.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, ઉપલેટા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.